GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
ડભોઈ તાલુકાના ચાંદોદ રેલવે સ્ટેશન નજીકમાં ટ્રેનની અડફેટે દીપડાનું મોત. તો ચાંદોદ પાસેના નિમાન ગામડી ઓરસંગ નદી ઉપરના રેલવે બ્રિજ ઉપરથી મૃત દીપડો મળી આવ્યો. રેલવે તંત્ર દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગના અધિકારીઓ સહિત સ્થાનિક એનજીઓના યુવાઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. દીપડાનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ તાલુકાના રેલવે સ્ટેશન નજીક ટ્રેનની અડફેટે દીપડાને મોઢા અને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા અંદાજિત 12 વર્ષની ઉંમરનો નર દીપડો મોતને ભેટ્યો હતો. કોઈ પશુ દવાખાને ખસેડીને જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી. તો વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દીપડાઓ ફરતા નજરે પડી રહ્યા છે, ત્યારે વન વિભાગના અધિકારીઓના વિસ્તારના લોકોએ જાણ કરવામાં આવી છતાં પણ કોઈ દરકાર લેવાતી ન હતી. તો આજે દીપડાનું મોત નીપજ્યું છે. વડોદરાથી આવેલા અધિકારી કિંજલબેન જોશી, વડોદરા કલ્યાણીબેન ચૌધરી અને ફોરેસ્ટ અધિકારી બારોટ અને તેઓની ટીમ દ્વારા ફોરેસ્ટ ઓફિસ ખાતે તેનું પોસ્ટમોર્ટમ અને અગ્નિ સ્થાન કરાશે.
આજરોજ ચાણોદ રેલવે સ્ટેશનના સ્ટાફ દ્વારા અમને ફોન દ્વારા માહિતી મળી કે દીપડો અથડાઈને અહીંયા ટ્રેક પર પડ્યો છે, તો અમે વન વિભાગની ટીમને જાણ કરતા વન વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને ત્યાં સ્થળ નિરીક્ષણ કરી ને દીપડો અથડાયો હતો એટલે એના બધા ક્રેક થયા હતા અને ઓર્ગન્સ છૂટા પડ્યા હતા. એમની લઈ ત્યાંથી અમે એમનું પીએમ કરાવી અને બાદ તેની કાયદેસરની કાર્યવાહી કરી અને ટ્રેકમાં મૃત્યુ થયેલ હોવાથી એનું હવે અગ્નિદાન કરીશું.
સવારે 7 વાગ્યાની આજુબાજુ ચાણોદ રેલવે સ્ટેશન ટ્રેક પર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને એવી જાણ થયેલી કે ટ્રેન સાથે દીપડો અથડાવાથી મરણ થયેલ છે અને ત્યાં ટ્રેક ઉપર પડેલ છે, જેનું ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડાને ત્યાંથી કલેક્ટ કરી બોડી અને એની સાથે જે ઓર્ગન વેરવિખેર થયેલા હતા એ કલેક્ટ કરી અને અહીં ફોરેસ્ટ ઓફિસ પર લાવવામાં આવેલ છે. અમને તેના પીએમ માટે જાણ કરેલ છે. એ બદલ અમે આજે એનો દીપડાનું પીએમ કરીશું અને પીએમ કર્યા બાદ એનું ચોક્કસ તારણ ખ્યાલ આવશે.